નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર GIDC પોલીસે જુગાર રમતા 4 ઈસમોને ઝડપી પાડ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઈએસઆઈસી હોસ્પિટલની સામે યોગી બેલ્ટ એસ્ટેટ જતા માર્ગની બાજુમાં ગ્રીન બેલ્ટમાં ઝાડ નીચે જુગાર રમાઈ રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા મળીને કુલ 16,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.